તો નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, તમે આ ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ઘણા સમયથી આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા જેલમાં છે અને એમનો જેલમાં આજે છેલ્લો દિવસ છે અને આવતીકાલે એટલે કે 28 ઓગસ્ટના રોજ આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવવાના છે અને જો એમની જામીન અરજી કોર્ટમાં સ્વીકારવામાં આવે તો આપણા ધારાસભ્ય જેલમાંથી બહાર આવશે. અને આ કેસમાં સંજય વસાવા દ્વારા ચૈતરભાઈ વસાવાને ફસાવવામાં આવ્યા છે અને સંજય વસાવાને મારી નાખવાના ઈરાદે ચૈતરભાઈ વસાવાએ છૂટો ગ્લાસ માર્યો હતો એવું કહીને આપણા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાને ફસાવવામાં આવ્યા છે. તો મિત્રો, આ રીતે ચૈતરભાઈ વસાવા પર ખોટી કલમો લગાવવામાં આવી છે. તો મિત્રો, તમને શું લાગે છે કે આપણા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા કાલે એટલે કે 28 તારીખના બહાર આવશે કે નહીં આવે, તેમની જામીન અરજી મંજૂર થશે કે નહીં થાય એ તમે જરૂર કમેન્ટ કરજો. અને જો તમે આપણી ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો.